Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના 23મા અઠવાડિયાનો મંગળવાર. ધર્મસભા આજે સંત પીતર ક્લાવેરનું પર્વ ઉજવે છે. પ્રેષિતોની પસંદગી કરતા પહેલા પ્રભુ ઈસુએ આખી રાત પ્રાર્થનામાં ગાળી. પ્રભુ ઈસુ આપણ સૌને જીવનના અગત્યના નિર્ણયો કરતા પહેલા ઈશ્વરની ઈચ્છા જાણવાનો પાઠ શીખવે છે. સાંભળીએ સંત લુકૃત શુભ સંદેશ, અધ્યાય 6, કડી 12થી 19.
તે અરસામાં ઈસુ પ્રાર્થના કરવા માટે ડુંગર પર ચાલ્યા ગયા અને આખી રાત ઈશ્વરની પ્રાર્થના કરવામાં ગાળી. સવાર થતાં તેમણે પોતાના શિષ્યોને પાસે બોલાવ્યા અને તેઓમાંથી 12ને પસંદ કરી તેમનું પ્રેષિતો એવું નામ પાડ્યું. સિમોન, જેનું નામ તેમણે પિતર રાખ્યું, અને તેનો ભાઈ આંદ્રિયા, યાકોબ અને યોહાન, ફિલિપ અને બર્થોલ્મી, માથી અને થોમા, અલ્ફીનો દીકરો યાકોબ અને જહાલ નામે ઓળખાતો સિમોન, યાકોબનો દીકરો યહૂદા અને વિશ્વાસઘાતી નીવડ્યો હતો તે યહૂદા ઇશ્કરિયોત. પછી શિષ્યો સાથે ડુંગર પરથી નીચે આવીને ઈસુ એક સપાટ જગ્યાએ ઊભા રહ્યા. ત્યાં તેમના શિષ્યોનો મોટો સમુદાય જામ્યો હતો અને યરૂશાલેમ અને યહૂદિયામાંથી તેમજ તૂર અને સિદોનના દરિયાકાંઠાના પ્રદેશમાંથી પણ પુષ્કળ લોકો તેમને સાંભળવા આવ્યા હતા અને જેઓ અશુદ્ધ આત્માઓથી પીડાતા હતા તેમને પણ સાજા કરવામાં આવ્યા. ટોળામાંના બધા જ માણસો ઈસુને અડવાનો પ્રયત્ન કરતા હતા, કારણ શક્તિ તેમનામાંથી નીકળીને સૌ કોઈને સાજા કરતી હતી.
Sneh na Spandan, Spandan.
આજના શુભ સંદેશમાં ઈસુ તેમના અનેક શિષ્યોમાંથી 12 પ્રેષિતોને પસંદ કરે છે. પ્રારંભમાં જ ઈસુએ આખી રાત ઈશ્વરની પ્રાર્થના કરવામાં ગાળી તેનો ઉલ્લેખ છે. આપણને એમ થાય કે ઈસુને પ્રાર્થના કરવાની જરૂર ખરી? આપણે એવું વિચારીએ છીએ કેમ કે આપણી માટે પ્રાર્થના એટલે ઈશ્વર પાસેથી કંઈ માંગવું. પણ પ્રાર્થનાનો સાચો અર્થ છે ઈશ્વરના સાનિધ્યમાં વસીને ઈશ્વર સાથે વાત કરવી. ઘણીવાર મૌન રહીને પણ ઈશ્વર સાથે વાત કરી શકાય. આ એક અદ્ભુત અનુભવ છે. લુકના શુભ સંદેશમાં ઈસુ વિવિધ પ્રસંગોએ પ્રાર્થના કરતા હોવાનું આપણે વાંચીએ છીએ. બીજે દિવસે સવારે ઈસુ પોતાના શિષ્યોને પોતાની પાસે બોલાવે છે અને તેમાંથી 12ને પસંદ કરે છે અને તેમને પ્રેષિતો તરીકે ઓળખાવે છે.
શિષ્ય એટલે અનુયાયી જે ગુરુ પાસેથી ઉપદેશ કે જ્ઞાન મેળવે છે અને પ્રેષિત એટલે જેની પસંદગી મોકલનારના પ્રતિનિધિ તરીકે તેનો સંદેશ પહોંચાડવાની હોય છે. આપણે પણ સ્નાન સંસ્કાર દ્વારા ઈસુના શિષ્ય બની જઈએ છીએ અને ધર્મસભા મારફતે ઈસુનું શિક્ષણ મેળવીને ઈસુના પ્રેષિત તરીકે જીવીને તેમના પ્રેમ અને કરુણાનો સંદેશ અન્યોમાં પહોંચાડવાનો છે. આ કામ આપણે આપણી વાણી, વર્તન, આપણી જીવનશૈલી કે લેખન કાર્ય દ્વારા કરી શકીએ છીએ. ઈસુએ પસંદ કરેલા 12 પ્રેષિતો કોઈ મોભાદાર કે પ્રતિષ્ઠિત વર્ગના નહોતા. તેઓ નિરક્ષર અને ઉપેક્ષિત કે તિરસ્કૃત વર્ગના હતા. ઈસુની ધરપકડ અને મૃત્યુ પછી તેમના આ 12 શિષ્યોએ જે વર્તન કર્યું તે જોઈને કદાચ એવો વિચાર આવે કે ઈશ્વરે કેમ આવો ઇનકાર કરી શકે, દગો દઈ શકે કે ડરના માર્યા નાસી જાય એવા શિષ્યોને પ્રેષિત તરીકે કેમ પસંદ કર્યા હશે? પણ ઈશ્વરની યોજના સામે આપણી દ્રષ્ટિ હંમેશા ટૂંકી પડતી હોય છે. ઈસુનું જીવન કાર્ય સંપન્ન કરવા માટે ઈસુની ધરપકડ જરૂરી હતી અને તેનું નિમિત્ત યહૂદા બન્યો. પિતરનો નકાર જ એને ત્યાર પછી એટલો તો મજબૂત બનાવે છે કે આપણને આશ્ચર્ય થાય કે આ એ જ ડરપોક પિતર છે. ઈશ્વર પહેલાં પસંદ કરે છે અને પછી તેની યોજના મુજબ તેણે નક્કી કરેલ કાર્યો માટે આપણને લાયક બનાવે છે અને તે માટે બધી જ જરૂરી બાબતોથી આપણને સભર કરે છે. આ જ પ્રેષિતોએ અને સંત પાઉલ અને બાર્નાબાસ જેવા પ્રેષિતોએ ધર્મસભાનો વિશ્વવ્યાપી પાયો નાખવા માટે પ્રારંભમાં જે ફાળો આપ્યો તે આ સત્યની સાબિતી છે. ઈશ્વર આપણે શું છીએ તે નહીં, પણ શું બની શકીએ એમ છીએ તે ધ્યાનમાં રાખીને પસંદગી કરે છે. આપણે બધા ઈસુના પ્રેષિત છીએ. શ્રદ્ધા અને પ્રાર્થના દ્વારા આપણે આપણા જીવનમાં ઈશ્વરની શું ઈચ્છા છે તે જાણવાનો પ્રયત્ન કરતા રહેવાનું છે અને ત્યારબાદ આપણી જાતને ઈશ્વરને તેમના સાધન તરીકે સોંપી દઈને નિશ્ચિંત થઈને જીવવાનું છે. બાકીનું કામ ઈશ્વર જ સંભાળી લેશે. જીવનના અંતે આપણને એ વાતનો સંતોષ હોય કે ઈશ્વરે આપણને આપેલી વિવિધ પ્રકારની ભેટોનો ઉપયોગ આપણે તેના મહિમાર્થે કરી શક્યા છીએ, તો આપણા જીવનમાં ઈસુના પ્રેષિત તરીકે જીવવા બદલ કેટલો આનંદ વ્યાપી રહે.
હે ભગવાન, તારું નામ સાંભળતો રહું સઘળે ઠામ. હે ભગવાન, તારું નામ સાંભળતો રહું સઘળે ઠામ.
ભગવાન તારું નામ સાંભળતો રહું સઘળે ઠામ.
ગગને પવને વન ઉપવનને ખળખળ ઝરણે તારું ગાન. ગગને પવને વન ઉપવનને ખળખળ ઝરણે તારું ગાન. હે ભગવાન તારું નામ, હે ભગવાન તારું નામ, હે ભગવાન તારું નામ સાંભળતો રહું સઘળે ઠામ.
હે ભગવાન તારું નામ સાંભળતો રહું સઘળે ઠામ.
ફૂલ સુગંધે સહુઆ રંગે મનના ઉમંગે તારું ગાન. ફૂલ સુગંધે સહુઆ રંગે મનના ઉમંગે તારું ગાન. હે ભગવાન તારું નામ, હે ભગવાન તારું નામ, હે ભગવાન તારું નામ સાંભળતો રહું સઘળે ઠામ.
હે ભગવાન તારું નામ સાંભળતો રહું સઘળે ઠામ.
એ સૌ સાથે રોજ પ્રભાતે નામ લઈ તુજ કરું પ્રણામ. એ સૌ સાથે રોજ પ્રભાતે નામ લઈ તુજ કરું પ્રણામ. હે ભગવાન તારું નામ, હે ભગવાન તારું નામ, હે ભગવાન તારું નામ સાંભળતો રહું સઘળે ઠામ.
હે ભગવાન તારું નામ સાંભળતો રહું સઘળે ઠામ. હે ભગવાન તારું નામ સાંભળતો રહું સઘળે ઠામ.